તલ અને શીંગની ચીક્કી લગભગ દરેક લોકોને ભાવતી હોય છે. તો આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી અને પતલી એવી તલની ચીક્કી બનાવવાની રેસીપી જોવાના છીએ. ચીક્કી બનાવવામાં મેઇન વસ્તુ પાયો લાવવાની હોય છે. જો પાયો તમારો એકદમ સરસ આવશે તો ચીક્કી પણ તમારી એકદમ સરસ ક્રિસ્પી, સોફ્ટ અને પતલી એવી બનશે. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો ચીક્કી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી સફેદ તલ લીધા છે અને જેટલા તલ લીધા છે તેટલો જ સામે ગોળ લેવાનો છે. ગોળ અહીંયા મેં જે ચીક્કીનો સ્પેશિયલ ગોળ આવે છે એ લીધો છે અને એને આ રીતે પતલો કટ કરી લીધો છે. હવે અહીંયા મેં પેનને ધીમા ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. તો સૌથી પહેલાં તલને આપણે શેકી લેવાના છે. તો બહુ વધારે નથી શેકવાના, એકથી દોઢ મિનિટ જેવું શેકી લેવાના છે. આ રીતે તલને શેકી લેવાથી તેમાં રહેલું મોઇશ્ચર છે તે નીકળી જશે અને ચીક્કી છે તે ખાવામાં એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે સતત ધીમા ગેસ ઉપર હલાવતા જવાના છે. તલને આપણે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી નથી શેકવાના, નહીં તો ખાતી વખતે ચીક્કીનો ટેસ્ટ સારો નહીં આવે. તો તમે જોઈ શકો છો તલ છે તે ધીમે ધીમે ફૂટી રહ્યા છે. તો આ સ્ટેજ ઉપર હવે ગેસને બંધ કરી દેવાનો છે અને તલને બીજા કોઈ વાસણમાં લઈ અને ઠંડા થવા રાખી દઈશું. હવે અહીંયા હું પ્લેટફોર્મના સરફેસ ઉપર જ ચીક્કી વણવાની છું, તો તેના ઉપર થોડું ઘી લગાવી દેવાનું છે. તમે થાળીના પાછળના ભાગ ઉપર પણ વણી શકો અથવા તો પ્લાસ્ટિકમાં પણ તમે વણી શકો છો, પણ આ રીતે પ્લેટફોર્મ ઉપર એકદમ ઇઝીલી વણાઈ જાય છે ચીક્કી. હવે આપણે ગોળનો પાયો કરી લેવાનો છે. તો સૌથી પહેલાં એક ચમચી ઘી ગરમ કરી લેવાનું છે. ઘી ઉમેરવાથી ચીક્કી છે તે ખાતી વખતે સોફ્ટ લાગશે અને ચીક્કીમાં એક શાઇન પણ આવશે. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે ગોળને આપણે લઈ લેવાનો છે. તેમાં ગેસને ધીમો રાખી આ રીતે હલાવતા જઈ અને ગોળને પીગાળી લેવાનો છે. ગોળને આ રીતે એકદમ ઝીણો કટ કરેલો હોવાથી તે એકદમ ઓછા સમયમાં પીગળી જાય છે. તો જ્યારે પણ તમે ચીક્કી બનાવો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ તમારે ઝીણો કટ કરીને લેવાનો છે. તો ગોળ એકદમ સરસ પીગળી ગયો છે, તેને સતત હલાવતા રહેવાનો છે. હવે આપણે આ ગોળનો પાયો લાવવાનો છે. તો પાયો આવ્યો છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે બાઉલમાં થોડું પાણી લેવાનું છે અને થોડો ગોળ ઉમેરી દઈ તેને પાંચ સેકન્ડ માટે રહેવા દેવાનો છે. ત્યાર પછી ગોળને હાથમાં લઈ અને તેને તોડી જોવાનો. આ ગોળ હજી ખેંચાઈને તૂટે છે, મતલબ હજી પાયો નથી આવ્યો અને ચીક્કી બનાવવા માટે બિલકુલ પણ આપણો ગોળ રેડી નથી. તો ફરીથી આપણે બે મિનિટ માટે ગોળને આ રીતે હલાવતા જવાનું છે. તો બે મિનિટ માટે મેં ગોળને હલાવી લીધો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે ફરીથી આપણે એક વખત ચેક કરી લઈશું. તો ફરીથી જે પાણીમાં ગોળ નાખ્યો હતો તેને આપણે તોડી અને ચેક કરી લઈએ.
આ રીતે એકદમ આસાનીથી તૂટી જવો જોઈએ, મતલબ આપણો ગોળનો પાયો બિલકુલ રેડી છે. ગેસ હવે બંધ કરી દેવાનો છે અને તલ જે આપણે શેકીને રાખ્યા હતા તે બધા તલ ઉમેરી દેવાના. ગેસને બંધ રાખી અને બને તેટલું સ્પીડમાં બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે તલ અને ગોળ બંને વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે પ્લેટફોર્મની સરફેસ ઉપર જ્યાં આપણે ઘી લગાવીને રાખ્યું છે ત્યાં લઈ લેવાનું છે. હવે વણતા પહેલાં બને તેટલું તેને આપણે સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી જ આપણે તેને આ રીતે સ્પ્રેડ કરતા જવાનું છે અને બને તેટલું આપણે તેને સ્ક્વેરમાં સ્પ્રેડ કરીશું એટલે ચીક્કી પણ આપણી સ્ક્વેરમાં વણાય. ગરમ ગરમમાં જ તમારે આ પ્રોસેસ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે મેં સ્પ્રેડ કરી લીધું છે. હવે વેલણને પણ ઘીથી થોડું ગ્રીસ કરી લેવાનું છે અને વેલણની મદદથી જેટલી પતલી થાય તેટલી ચીક્કી આપણે વણી લઈશું. એકદમ હળવા હાથે વણવાનું છે, બહુ વધારે વજન નથી આપવાનું. તો આ રીતે મેં જેટલી પતલી થાય તેટલી ચીક્કીને વણી લીધી છે. તમે જોઈ શકો છો નીચે પણ બિલકુલ નથી ચીપકી રહી. તો આ રીતે ચીક્કી વણાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પતલી વણાઈ છે. હવે તેમાં કટ લગાવી લેવાના છે. જો તમે ઠંડી થઈ ગયા પછી કટ લગાવશો તો બિલકુલ પણ તમારી ચીક્કી છે તેના સરખા પીસ નહીં થાય. તો આ રીતે હજી ગરમ છે ત્યાં કટ લગાવી લેવાના. કટ લગાવી દીધા પછી પંદરથી વીસ મિનિટ માટે તેને ઠંડી થવા માટે સાઈડ પર રાખી દેવાની છે. તો પંદર મિનિટ જેવું મેં ઠંડી થવા દીધી હતી અને તમે જોઈ શકો છો એકદમ સરસ પતલી વણાઈ છે અને એકદમ આસાનીથી જે આપણે કટ લગાવ્યા હતા ત્યાંથી તૂટી પણ જાય છે. તો એકદમ સરસ સોફ્ટ ક્રિસ્પી, ખાતી વખતે બિલકુલ પણ મોઢામાં વાગે નહીં એવી રીતની ચીક્કી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા મેં બધા જ પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો નજીકથી એકદમ સરસ પતલી બની છે. તો ખાસ આ રીતે પ્રોપર પાયો લેવામાં આવે ગોળનો તો એકદમ સરસ ચીક્કી બનીને તૈયાર થાય છે. ચીક્કી બનાવવાનું માપ પણ એકદમ ઇઝી છે. જેટલા તમે તલ લીધા હોય એટલો સામે ગોળ લેવાનો છે અને બને તેટલી સરળ રીતે રેસીપી બતાવવાની ટ્રાય કરી છે, જેથી પહેલીવાર બનાવતા હોય એમની ચીક્કી પણ સરસ બનશે. તો કેવી લાગી તમને આજની આ રેસીપી કમેન્ટમાં તમારો ફીડબેક જણાવજો અને આવી જ નવી રેસીપીના અપડેટ માટે Nirali's Food Worldને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું. તો ચાલો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.